બુક્સ જે બિઝનેસમેનને પણ વાંચવી જોઈએ અને I guess તમે પણ વાંચતા હશો, તો કોઈ પણ પાંચ એવી બુક્સ જે એવરી વન should read, કે ખાસ કરીને જે બિઝનેસની અંદર છે તો એમને ખાસ વાંચવી જોઈએ.
એકચ્યુઅલી તમારો જે સવાલ છે પાંચ પુસ્તક, એને હું લિટલ બીટ ટ્વિસ્ટ કરું. પાંચ પુસ્તકની જગ્યાએ હું એવા ચાર એરિયા આપું કે એ ચાર એરિયામાં મનુષ્ય માત્રએ રીડિંગ કરવું જોઈએ. પહેલો એરિયા છે વિચાર ઉપર રીડિંગ. દરેક મનુષ્યએ વિચાર ઉપર રીડિંગ કરવું જોઈએ. જેવી રીતે આપણા બોડીને ડેઈલી આપણે સ્નાન કરાવીએ છીએ, એવી જ રીતે વિચારનું સ્નાન પણ ડેઈલી જરૂરી છે. અને એ વિચારનું રીડિંગ છે, વિચારના રીડિંગ ઉપર અસંખ્ય પુસ્તકો અવેલેબલ છે. અવેકન the giant within કે Power of Subconscious Mind, Rich Dad Poor Dad, આવી અસંખ્ય કિતાબો છે. બડી સોચ કા બડા જાદુ, Magic of Thinking Big, David સ્વાર્ટ્ઝની કિતાબ છે. આવા અસંખ્ય પુસ્તકો છે જે લોકોએ વાંચવા જોઈએ. તો પહેલો એરિયા થયો વિચાર ઉપરનું રીડિંગ. બીજો એરિયા થયો વ્યવહાર ઉપરનું રીડિંગ. હવેનો જમાનો છે એ લોકો રિલેશનશીપનો. હવેનો જમાનો કેવો છે? How to deal people, એ એરિયો સૌથી અગત્યનો છે. હવે મોનોપોલી નહીં બચી. હવેના દુનિયામાં એવું નથી કે તમારા વગર કોઈને ચાલશે નહીં. તમારા પચાસો રિપ્લેસમેન્ટ રેડી છે. તો એવા જમાનામાં તમારે how to deal the people, એટલે કે વ્યવહાર ઉપરનું રીડિંગ કરવું જોઈએ. અને વ્યવહાર ઉપરના રીડિંગમાં હું એક પુસ્તકનું સજેસ્ટ કરું, એ How to Win Friends and Influence the People, Del કાર્નેગીનું પુસ્તક છે. બીજો એરિયા થયો. પહેલો વિચારનો એરિયા, બીજો વ્યવહારનો એરિયા, ત્રીજો સ્કિલનો એરિયા. તમે જે વ્યવસાય સાથે સંકળાયેલા છો એ વ્યવસાયમાં તમે હંમેશા અપડેટેડ હોવા જોઈએ. એ વ્યવસાયનું રીડિંગ કન્ટિન્યુઅસ કરતું રહેવું જોઈએ. હવે આ મને સાંભળનારા દરેકનો વ્યવસાય ડિફરન્ટ હશે, એટલે અહીંયા હું કોઈ પુસ્તકનું નામ નહીં આપી શકું, બટ એમણે નક્કી કરવું પડશે, તમારે નક્કી કરવું પડશે કે તમારો કયો વ્યવસાય છે, એ વ્યવસાયનું તમે કેટલું ઊંડાણથી સ્ટડી કરો છો, એ તમારું ત્રીજો એરિયા બન્યો, જે સ્કિલ રીડિંગ મેં નામ આપ્યું છે. ચોથું રીડિંગ છે એ આત્મબળનું રીડિંગ છે. આ દુનિયામાં દરેક મનુષ્યની સાથે કેટલીક પ્રોસેસ થાય છે. એ પ્રોસેસ એવી થશે કે જ્યારે તમને ન ગમતી ઘટનાઓ ઘટશે, તમારો ઘણીવાર કોન્ફિડન્સ તૂટશે, ઘણીવાર તમારી આશા નિરાશામાં કન્વર્ટ થશે. તમે કંઈક ધાર્યું હોય એક્સ, થશે વાય. આવા સમયે તમે તમારી જાતને કેવી રીતે બેલેન્સ કરશો, ટકાવી કેવી રીતે શકશો? તો એ છે ફોર્થ રીડિંગ અને એનું નામ છે આત્મબળનું રીડિંગ. અને આત્મબળનું રીડિંગ એટલે ઓટોબાયોગ્રાફી. ઓટોબાયોગ્રાફી એટલે તમે આ સંસારમાં એવા કંઈ ઘણા બધા આયામોની અંદર લાખો લોકો સફળ થયેલા છે, તો એમાંથી તમને કોણ ગમે છે? તમને કોઈ સ્પોર્ટ્સમાંથી ગમે છે? ઓકે. તમને કોઈ પોલિટિક્સમાંથી ગમે છે? સમાજ જીવનમાંથી ગમે છે? ધર્મ જગતમાંથી કોઈ ગમે છે? વિજ્ઞાન જગતમાંથી અબ્દુલ કલામ જેવા કોઈ ગમે છે? તો એવા કોઈ પણ વ્યક્તિ જેણે જીવનને જીવવું છે અને ટોપ પર પહોંચ્યા છે, એવા લોકોની જીવની એટલે કે આત્મકથાઓ વાંચવી જોઈએ. આ ચાર પ્રકારનું રીડિંગ તમે જ્યારે વાંચો છો ત્યારે તમે જીવનને એક સંપૂર્ણ એંગલથી ઇનપુટ આપો છો. તો 5 પુસ્તકની જગ્યાએ હું 4 પ્રકારના રીડિંગ જણાવું કે જેને લઈને મનુષ્ય માત્રને આ કરવું જ જોઈએ એવું કામ છે.
ઘણીવાર મેં એ જોયું છે કે જે આત્મબળવાળી બુકો હોય છે કે પછી ઓટોબાયોગ્રાફીઝ જે તમે જે વાત કરી, એની અંદર ઘણીવાર કે એવી ઓટો શું કહેવાય કે જે હોસ્ટ હોય એમને મેન્શન કરી હોય પોતાના શું કહેવાય નિષ્ફળતાની બધી વાતો. તો એક વસ્તુ મારે એ જાણવી હતી કે જ્યારે ઘણીવાર લોકો ધંધામાં નિષ્ફળ થાય, પછી બેસી જાય, તો એને પાછા રિકવર કે રિવાઈવ કરવા માટે, પાછા ઊભા કરવા માટે એમને શું કરવું જોઈએ?
આ જે ચોથા પ્રકારનું રીડિંગ છે ને, એ અગર કોઈ કરશે ને તો બેસી જાય એવો મુદ્દો જ નહીં આવે.
હમ હમ
બેસી જાય. આ જગતમાં ક્યારે ઉપદેશ કથાઓ કામ નહીં આપે. કેમ? તો કે હ્યુમન બોડી છે ને, મનુષ્યનું બોડી છે ને, એ જ ક્યારેય ઉપદેશ લેવા માટે કમ્ફર્ટેબલ જ નથી, એની ટેકનિક જ નથી. જેવી રીતે એક્ટિવાની અંદર પેટ્રોલ જ ચાલે, ડીઝલ ના ચાલે, એવી રીતે આ મનુષ્યના શરીરને તમે સોલ્યુશન આપી શકો, સેમ્પલ આપી શકો, એડવાઇસ ના આપી શકો. તો ઉપદેશ કથાઓ કામ નહીં કરે. બટ ઓટોબાયોગ્રાફી તમે જો લગાતાર કોઈને કોઈની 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 ઓટોબાયોગ્રાફી વાંચતા હશો તો શું થશે? તો કે તમારા જીવનમાં એ ઓટો પ્રોસેસ થયા કરશે. ઓટો પ્રોસેસ શું થયા કરશે? કે તમે જે વિપરીત પ્રતિભાવો આવે એને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરી શકશો, ડાયજેસ્ટ કરી શકશો. તમને સહેજે સહેજે થશે કે ભાઈ હા, મારી સાથે આ નેગેટિવ થયું, પણ આ તો મહાત્મા ગાંધીની સાથે કેટલી વાર થયું છે, અબ્રાહિમ લિંકન સાથે કેટલી વાર થયું છે, અબ્દુલ કલામ સાથે કેટલી વાર થયું છે. તો એ તમને રિલેટ કરાવશે. એટલે જેને પણ આત્મકથાઓ વાંચવાનો અભ્યાસ છે એ કોઈ દિવસ અધવચ્ચે બેસી જાય એવું બને જ નહીં. અને એના માટે મારો એક યુટ્યુબમાં વિડીયો પણ છે કે આ દુનિયામાં તમને જેટલી બી હાર દેખાય છે ને, હાર, નિષ્ફળતા, એ એકચ્યુઅલી નિષ્ફળતા છે જ નહીં, એ એક પ્રયત્નનો અભાવ છે.
હમ
હું હંમેશા એમ કહું છું કે આ દુનિયામાં કેવળ સફળતા જ છે અથવા તો એક પ્રયાસનો અભાવ છે.
હમ હમ.
જેટલી બી તમે નિષ્ફળતા ગણો છો ને, એમાં તમે હજી એક પ્રયાસ ઉમેરો એટલે સફળતાની ચાન્સ હતો. બટ જેટલા બી નિષ્ફળ, જે સો કોલ્ડ નિષ્ફળતાઓ જણાય છે, એમાં હજુ એક પ્રયત્નનો અભાવ છે. એક પ્રયત્નો અગર વધુ કરવામાં આવતે તો સફળ થાતે.